નમસ્કાર, welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા વિડીયો આપણે non creamy layer, caste certificate, domicile, character certificate, આવકનો દાખલો, શું સુધારો કર્યો ગુજરાત સરકારે, આના વિશે તો માહિતી મેળવી. આજે આપણે પાયાનું જે મુદ્દો છે આધારકાર્ડ, આધારકાર્ડ કોઈ પણને નવું કાઢવું છે તો એના માટે શું જરૂરી છે? બે પ્રકારના જ પ્રૂફ આપણે દેવાના છે, પણ બે પ્રકારના પ્રૂફ કેમાંથી તમે દેશો એ મહત્ત્વનો છે, એટલે આ વિડીયો બનાવ્યો છે. આ વિડીયોની લેન્થ હાવ નાની છે, બેથી ત્રણ મિનિટનો જ છે, પણ જાણવો જરૂરી છે. તો ખાસ કરીને આધારકાર્ડ ફરજિયાત ગમે તે જગ્યાએ ગમે તે સ્થળે માગે છે. પ્રૂફ તરીકે તમે ભારતના નાગરિક છો તો આધાર કાર્ડમાં છે, દર્શાવેલું છે, તો એ બધું દર્શાવેલું છે અને બધે તે માન્ય છે. ખાસ કરીને તો તમારે આ તમારે આધારકાર્ડ કઢાવવું છે તો એના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો પહેલું જ ડોક્યુમેન્ટ છે જે છે આઈડી પ્રૂફ. નીચેના પૈકી કોઈ પણ એક તમારી પાસે હોવું પડે. એટલે કયું કયું? પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પછી ડ્રાઇવિંગ લાઇસન્સ કે પાસપોર્ટ. આમાંથી તમારી પાસે કોઈ પણ એક પ્રકારનું પ્રૂફ તમે દો તો તમારું આધારકાર્ડ નીકળે. પછી બીજું તમારે એડ્રેસ પ્રૂફ પણ દેવું પડશે. એમાં તમે ગેસની જે બુક આવે એ દઈ શકો, lightbill હોય તો lightbill દઈ શકો, અથવા તો રેશનકાર્ડ દઈ શકો. બધાય તો મોસ્ટ ઓફ રેશન કાર્ડથી જ કરે છે, પણ આમાંથી તમે કોઈ પણ એક પ્રૂફ દઈ શકો. આનાથી આધારે તમને આધારકાર્ડ નીકળશે. બીજું, ફોર્મની અંદર તમે કોઈ પણ બાબતો હોય, માહિતી, તમારું પૂરું નામ, જન્મ તારીખ, જિલ્લો, તાલુકો, રાજ્ય, આ બધું દર્શાવવાનું જ છે. એ કોમન રહેશે જેમ બીજા ફોર્મમાં હોય એમ. ખાસ આધાર કાર્ડમાં આ મુખ્યત્વે ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે. તો મળીએ નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જોડાયેલ રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં.